ભુજ ખાતે આવતીકાલથી શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાર અને બાઇક મુખ્ય પ્રોત્સાહન ઇનામો તેમજ અલગ અલગ નાના મોટા ઇનામો રાખવામાં આવ્યા છે. શ્રી રાજપૂત કરણી સેના કચ્છ અને ગુજરાત દ્વારા ભુજ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના યુવાનોની અલગ અલગ પચાસ જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે, જેમાં ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલ એ રીતે સ્પર્ધાઓ યોજવામાં આવી છે. આ અંગેની માહિતી આપતા રાજપૂત કરણી સેના કચ્છ એકમના અગ્રણીશ્રીએ જણાવ્યું હતું કે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ માટે કચ્છના મહારાણી શ્રીમતી પ્રીતિ દેવી દ્વારા મુખ્ય દાતા તરીકે સહયોગ મળ્યો છે. આ ઉપરાંત મુખ્ય ઇનામો માટે ચેતનાબા જાડેજા અને મનદીપસિંહ જાડેજા સહિત અનેક દાતાઓનો સહયોગ પ્રાપ્ત થયો છે. તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના યુવાનોમાં એકતા અને જાગૃતતા વધે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સોળમી તારીખે ભુજના ગ્રાઉન્ડ ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ત્રણ એપ્રિલના યોજાશે. સોળ માર્ચથી ત્રણ એપ્રિલ સુધી ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી લગભગ પચાસ જેટલી ટીમો ભાગ લેવાની છે.
આ વખતેની ટુર્નામેન્ટની વિશેષતા એ છે કે ગુજરાતભરમાંથી ટીમો આવશે રમવા અને એ બહાને એક એક એકતાનો આખો મેસેજ હશે. અને આજ સુધી મેચમાં કોઈ કપ પછી વધારે ઇનામ રાખ્યા નથી. અમે ગાડી અને બાઇક રાખી છે, એ પહેલી વાર રાખ્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટમાં.
ખાસ કરીને આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ શું છે અને ક્યારથી પ્રારંભ થશે અને આ વખતની વ્યવસ્થા શું રહેશે?
આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ એ છે કે એ બહાને સમાજના દરેક જિલ્લામાંથી આવીને બધા એક ભેગા થાય, એકાબીજા ઓળખાણ થાય અને એક સંગઠન મજબૂત થાય, એના માટેનો ઉદ્દેશ છે.
કુલ કેટલી ટીમો ભાગ લેશે અને કઈ જગ્યાએનું આયોજન કરવામાં આવ્યું છે?
કુલ પચાસ ટીમો ભાગ લેશે અને જુબિલી ગ્રાઉન્ડમાં એનું આયોજન રાખવામાં આવ્યું છે અને જે પણ એનો ફંડ વધશે એ અમે કન્યા છાત્રાલયમાં આપશું, એ ઉદ્દેશથી અમે આ મેચનું આયોજન કર્યું.
આ આ વખતે કયા કયા જગ્યાએથી ટીમો બધી લાભ લેવા માટે પધારશે?
દરેક જિલ્લામાંથી.
ખાસ કરીને ક્ષત્રિય સમાજ સ્પોર્ટમાં બહુ આગળ છે, તો કોઈ એવો સ્પોર્ટનો ખેલાડી મેચમાં લાવવાનો હોય?
બધા આવશે. ક્ષત્રિય સમાજ જે ફાઇનલમાં હશે ત્યારે આવશે અને એ પહેલાં.
કોઈ વિશેષ ક્રિકેટર કે એવું?
વિશેષ ક્રિકેટર એટલે એમાં જે ટીમમાં હવે લિસ્ટમાં જે છે નામ છે ને એ હવે ખ્યાલ આવશે.
મારું નામ જાડેજા માધુબા છે. હું કચ્છ જિલ્લા કરણી સેનાનો અધ્યક્ષ છું. ગુજરાત કરણી સેના તેમજ કચ્છ જિલ્લા કરણી સેના આયોજિત આ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન છે, જેમાં પચાસથી વધારે ટીમો છે અને બાવીસ ટીમો કચ્છની બહારની છે. પાંચ જામનગર છે, રાજકોટ છે, મોરબી છે. જે સારા સારા પ્લેયર છે આંતરરાષ્ટ્રીય રમેલા, રણજી ટ્રોફીમાં રમેલા એ આજે અહીંયા કચ્છમાં કાલથી જોવા મળશે. અને બધા ક્યારે પણ કચ્છમાં આવું ફોર વ્હીકલ પહેલી વખત મારા નજરમાં છે અને બાઇક પણ છે. તો આ ટીમમાં આમાં જે કંઈ ફંડ વધશે એ બધું અમારી જે કન્યા છાત્રાલય છે એનામાં આપવામાં આવશે અને બધા ભાઈઓ ભેગા મળી સમાજનું ઉત્થાન થાય, સારું થાય એ માટે આયોજન કરેલ છે.
શ્રી રાજપૂત કરણી સેના કચ્છ અને ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંદર મુખ્ય દાતા તરીકે મહારાણી પ્રીતિદેવી પ્રાગમલજી, મહારાજ ઓફ પ્રાગમલજી ત્રીજા, જે મેઇન ઇનામ છે કાર, એમના દાતા છે. ચેતનાબા જાડેજા જે અમારા કન્યા છાત્રાલયના કાઉન્સિલ અધિકારી ટ્રસ્ટી છે, એમના દ્વારા પણ એ પણ અમારા મુખ્ય દાતા છે અને બાઇકના દાતા છે મનદીપસિંહ જાડેજા. અને બાકી નાના મોટા ઘણા નામી અનામી દાતાઓ છે જે રાજપૂત ક્ષત્રિય સમાજના છે અને જેના દ્વારા પચીસ હજાર, અગિયાર હજાર અને એવી રીતે અનેક અલગ ડોનેશન આપવામાં આવ્યું છે. આખી મેચ કાલથી, આવનારી કાલથી સોળ તારીખે સાડા છ વાગે જુબેલી ગ્રાઉન્ડ મધ્યે રમાશે અને ટોટલ સોળ તારીખથી લઈ અને ચાર તારીખે ફાઇનલ છે, સોરી ત્રણ ત્રણ તારીખે ફાઇનલ મેચ છે. એ ત્રણ સ્ટેપમાં રમાશે. ફર્સ્ટ સ્ટેપ, પછી ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલ. એ રીતે કચ્છ ગુજરાત રાજ્યમાંથી ટોટલ પચાસેક ટીમો ભાગ લેશે, જે અલગ અલગ રાજ્યોમાંથી પણ ખેલાડીઓ આવશે અને જે નેશનલ લેવલે કે રણજી ટ્રોફીમાં પણ રમેલા છે એ ખેલાડીઓ પણ અત્યારે અત્રે હાજર રહેશે અને પોતાનો કવચ દાખવશે. તેમજ આ મેચનો મુખ્ય ઉદ્દેશ ક્ષત્રિય સમાજના એકતા અને સંગઠન વધે એના માટે છે. કરણી સેના હંમેશા ને હંમેશા કાંઈક ને કાંઈક નવું કરવાની ચાહના રાખતી હોય અને સમાજ માટે કાંઈક ને કાંઈક નવી દિશા બતાવવાનું કાર્ય શ્રી રાજપૂત કરણી સેના કરતી હોય, ત્યારે આ વખતે ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી વીરભદ્રસિંહ સાવતસિંહ જાડેજા તેમજ શ્રી માધુભા મનોહરસિંહ જાડેજા દ્વારા એક નવી પહેલ કરી અને આખા ગુજરાત રાજ્યમાંથી ટીમોને બોલાવી કચ્છ મધ્યે જે મોટી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અને ભવિષ્યમાં આવનારા દિવસોમાં જ કદાચ જાહેર લાગશે તો અમે આખો ભારત લેવલે પણ એક કરણી સેના, શ્રી રાજપૂત કરણી સેના દ્વારા દરેક રાજ્યની ટીમો બોલાવવાની પણ અમે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાવાની પણ ગણતરી રાખી છે.
સર્વપ્રથમ ભુજના ઐતિહાસિક જ્યુબિલી ગ્રાઉન્ડ પર ક્ષત્રિય સમાજ દ્વારા કરણી સેના ગુજરાત અને કરણી સેના કચ્છ દ્વારા એક ઐતિહાસિક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ વખત એવો બનાવ બનાવવા જઈ રહ્યો છે કે કોઈ સમાજની નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ હોય અને સમગ્ર ગુજરાતના તમામે તમામ જિલ્લામાંથી ખેલાડીઓ ભાગ લેવા આવતા હોય છે.
અમારો આયોજકોનો એક ટાર્ગેટ છે કે એક પ્લેટફોર્મ ઉપર સમાજના તમામે તમામ યુવાનો એક સાથે આવે અને આ ટુર્નામેન્ટની અંદરથી જે કંઈ રાશિ બચે છે એ મહિલા કન્યા કેળવણી માટે એ રાશિનો ઉપયોગ થશે. ટુર્નામેન્ટની અંદર કચ્છ જિલ્લાના તેમજ જિલ્લા બહારના ઘણા દાતાશ્રીઓએ પણ ટુર્નામેન્ટ સક્સેસ કરવા માટે સારું એવું ડોનેશન આપ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન ટીમને ફોર વ્હીલ અને રનર્સઅપ ટીમને રનર્સઅપ ટીમને ટુ વ્હીલર આવી રીતે ઇનામ આપવામાં આવશે. આ પણ એક ઐતિહાસિક ઘટના છે કે કોઈ એક ટુર્નામેન્ટની અંદર ફોર વ્હીલ અને ટુ વ્હીલર આપવામાં આવે. તેમજ ટુર્નામેન્ટના મેન ઓફ the સિરીઝને પણ સારા એવા ઇનામ છે. Best bowler, best batsman, best fielder, wicket keeper આવા ઇનામો પણ જબરજસ્ત રાખવામાં આવ્યા છે. ટુર્નામેન્ટ વીસથી એકવીસ દિવસની રમાવાની છે. ટુર્નામેન્ટની શરૂઆત આવતીકાલે સોળ તારીખથી ભુજના જુબિલી ગ્રાઉન્ડ પર સાડા છ વાગે થશે અને સેમિફાઇનલ બે ચાર અને ફાઇનલ ત્રણ ચારના જુબિલી ગ્રાઉન્ડ ખાતે રમાશે. આ ટુર્નામેન્ટની અંદર ગુજરાતના સારામાં સારા ક્રિકેટરો રમવા આવશે, પોતાનું કવચ દેખાડશે. આ જોવા માટે આપના માધ્યમથી કચ્છની ક્રિકેટ પ્રેમીઓ જનતાને હું આમંત્રણ આપું છું કે આ ટુર્નામેન્ટ જોવા આવો, એક લાવો છે. આજે આપણા કચ્છ માટે ગૌરવની વાત છે એવા આશાબા વાઘેલા, જે આગામી દિવસોમાં પણ રાજસ્થાન, બેંગ્લોર રમવા જઈ રહ્યા છે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન વતી, અને આ દીકરીએ કચ્છનું તેમજ ક્ષત્રિય સમાજનું નામ રોશન કર્યું છે. આવા અનેક દીકરીઓ છે જે અલગ અલગ ગેમ્સમાં, હેન્ડબોલ જેવી ગેમમાં પણ આપણે અમારા સમાજના દીકરીઓ રાષ્ટ્રીય કક્ષાએ રમે છે. અને ક્ષત્રિય સમાજ એ કરણી સેના હોય કે અલગ બીજી કોઈ પણ સંસ્થા હોય, હંમેશા દીકરીઓને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે તત્પર જ રહે છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ દીકરીઓને સ્પોર્ટ્સ સ્પોર્ટ્સમાં જોઈતું પ્લેટફોર્મ હશે તો કરણી સેના પૂરું પાડવા પણ તત્પર છે. હવે ક્ષત્રિય સમાજ પણ જાગૃત થઈ ગયો છે અને દીકરીઓ હોય કે દીકરા પણ પેરેન્ટ્સ આજે પૂરતે પૂરતો સપોર્ટ એમને આપે છે. એ જોઈને પણ અમને આનંદ થાય છે કે આજે દીકરીઓને પણ ખંભેથી ખંભા મલાવીને ચાલવા માટે એમના પેરેન્ટ્સ એમને પ્રેરિત કરે છે. અને જો આવી કોઈ શંકા કોઈ પેરેન્ટ્સ ધરાવતું હોય તો આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે સ્પોર્ટ્સની અંદર આપની દીકરીઓને પણ પૂરેપૂરું માર્ગદર્શન આપો અને પૂરેપૂરો સપોર્ટ કરો એવી આશા.